વડોદરા શહેરની મધ્યસ્થ જેલમાં વાર તહેવારે સજા કાપી રહેલા બંદીવાનોને પોતાના પરિવારના સભ્યો મળવા આવતા હોય છે, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે વડોદરા સહિત અન્ય શહેરમાંથી ઈદનો તહેવાર હોવાથી સજા કાપી રહેલ પરિવારના સભ્યને પરિવાર મળવા આવ્યા હતા. જોકે તેઓને સજા કાપી રહેલ બંદીવાનને મળવા ન દેતા તેઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. Rajkot થી આવેલ પરિવારના મહિલા સભ્યએ જણાવ્યું હતું કે આજે હું Rajkot થી પરિવારના સભ્યોને મળવા આવી છું અને મળવા દેવામાં આવતું નથી. અમને ઉપરથી મનાઈ હોય તો અમને પ્રૂફ બતાવો અથવા પરિવારના સભ્યને મળવા દો. અમે ગઈકાલે નીકળ્યા હતા અને સવારે આઠ વાગ્યાના અહીંયા આવ્યા છીએ. અમને મળવા દેવામાં આવતા નથી. અમે એક મહિનાથી ઈદની રાહ જોઈને બેઠા હતા. તો બીજી તરફ જેલ અધિક્ષકે જણાવ્યું હતું કે આજે જેલ રજા છે અને કોઈ સ્પેશિયલ પરમિશન પણ નથી.
Rajkot થી આવી છી મારા ભાઈની મુલાકાત લેવા, ઈદ છે એટલે. પણ આ લોકો એમ કહે છે કે ઉપરથી મનાઈ આવી છે તો પ્રૂફ બતાવી દ્યો તો અમે વયા જાય અને કાં અમને મુલાકાત દ્યો. સવારના આઠ વાગ્યાના આવ્યા ભાઈ, કાલના નીકળાય ત્યારે આજ પોઈ ગઈ, તો એ લોકોને મુલાકાત સમજીને દેવી પડે કે ન પડે? કઈ રહી કે નહીં દઈ તો પ્રૂફ તો દ્યો. ઉપરથી મનાઈ આવી તો કાગળિયું બાગળિયું તો કાંક તમારી પાસે પ્રૂફ તો હશે ને. એક મહિનાથી અમે ઈદની રાહ જોવી, એનો મતલબ શું? આખી રાત માથે લઈને આવ્યા ઈ. એ લોકોને સમજીને જ અમને મુલાકાત દેવી જોઈએ. એમના તહેવારમાં એ લોકો મનાઈ રાખશે તો અમારા તહેવારમાં રાખે.